તો રાજકોટની જ વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય સંગઠન મંત્રી bl Santoshની રાજકોટ મુલાકાતને લઈને રાજકોટ શહેર ભાજપના પ્રવક્તા raju dhruve નિવેદન આપ્યું. એસઆઈઆરની કામગીરીની સમીક્ષા કરવા માટેની આ બેઠક છે યોજવામાં આવી છે. સાથે આ બેઠકમાં પંદર જિલ્લાના એકસો ઓગણસાઠ અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. વધુમાં પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી પરિવાર સાથેની મુલાકાતને લઈને raju dhruve કહ્યું કે સ્વર્ગીય વિજય રૂપાણી પાર્ટીના મોભી છે અને ઉમદા કાર્યકર્તા હતા. આજે રાષ્ટ્રીય સંગઠન અને પ્રદેશ સંગઠનનું શીર્ષ નેતૃત્વ સાંત્વના આપવા માટે સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના ઘરે પહોંચ્યું હતું. આ પહોંચ્યા હતા અને આ મુલાકાત માત્ર ઔપચારિક અને સાંત્વના આપવા પૂરતી મર્યાદિત હતી. શહેર પ્રમુખ માધવ દવેને શા કારણથી બહાર રખાયા હતા તે મને ખબર નથી. અંજલિ રૂપાણી પાર્ટીમાં સક્રિય હતા, છે અને રહેશે તેવો raju dhruve દાવો કર્યો હતો.
ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી bl Santoshજી, એમની સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલજી, સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના સંગઠન મહામંત્રી રત્નાકરજી આજે રાજકોટ ખાતે એક સૌરાષ્ટ્ર વિભાગની અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે. બેઠક ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને ઓગણસી એકસો ઓગણસિત્તેર જેવા લોકો છે અપેક્ષિત. એમાંથી પંદર જિલ્લાઓના પ્રમુખો છે, અપેક્ષિત બીજા કાર્યકર્તાઓ બીએલએ વન, ધારાસભ્યો, સંસદ સભ્યો ની એક આમ કહે છે કે ખૂબ જ મહત્વપૂર્ણ એવી રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ બેઠકનું એક અગત્યતા અને એક ગરિમા વધી જાય છે. રાજકોટ એ સૌરાષ્ટ્રનું પાટનગર છે, સૌરાષ્ટ્રનું હાર્દ છે. આવા રાજકોટ ખાતે આદરણીય bl Santoshજી, એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષના મોટાભાગના સભ્યો પણ ઉપસ્થિત છે. અત્યારે બેઠક ચાલી રહી છે અને એમાં એસઆઈઆર અંગે વિસ્તૃતપણે ચર્ચા કરવામાં આવશે.
અંજલિબેન સાથે વીસ મિનિટ બેઠક કરી, અંજલિબેન વિશે શું કહેશો?
એટલે એક વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પક્ષના મોભી હતા. આદરણીય bl Santoshજી, જગદીશ પંચાલજી અને રત્નાકરજી આજે એમના ઘરે ગયા. એ એમને એક એમ કહે છે કે સાંત્વના આપવાની વાત હતી. એમને એક પારિવારિક, આ ભારતીય જનતા પક્ષનો એક પારિવારિક વાત છે, એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયા હતા.
દુઃખમાં સહભાગી થઈ ગયા હતા, બીજી વખત બેઠક.
અને આજે પણ આજે એક વાત આપને કહું કે હું જે જાણું છું એ કે અંજલિબેન રૂપાણી આદરણીય વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન bl Santoshજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ પરિવારની સાથે બેસી અને એક સુખ દુઃખની વાત કરી એમને સાંત્વનાની આપણે કરીએ છીએ.
અંજલિબેનને સંગઠનનો ખાસો અનુભવ છે, સંગઠનના માળખામાં ક્યાંક અંજલિબેનને સમાવવાની વાત છે.
એમણે ખુદે એમ કીધું છે કે મને પાર્ટી કહેશે તો હું એક્ટિવ થઈશ, એવું નિવેદન છે.
અંજલિબેન તો એક બહુ વરિષ્ઠ કાર્યકર્તા છે ભારતીય જનતા પક્ષના. મહિલા મોરચા લઈને એમનું ભારતીય જનતા પક્ષ એમનું ખૂબ પ્રદાન છે. આદરણીય અંજલિબેન રૂપાણી આજે આજે તો અમારા જે વડીલો, આજે ભારતીય જનતા પક્ષનું શીર્ષ નેતૃત્વ એમના દુઃખમાં સહભાગી થવા અને એમની સાથે ચર્ચા વિચારણા સાંત્વનાની આપણે કરવા ગયું હતું. એટલા માટે કે વિજયભાઈનો અભાવ હરમેશ દરેક લોકોને સાલે છે. આજે વિજયભાઈ રૂપાણી જેવા રાજકોટના મોભી જે ગેરહાજરી છે, તે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પક્ષનું કેન્દ્રીય નેતૃત્વ, પ્રદેશનું ટોચનું શીર્ષ નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક ટોચના નેતા એવા આદરણીય વિજયભાઈ રૂપાણીના ઘરે જઈ એમના પરિવારની સાથે આપણે થાય વાતચીત થાય, એમના દુઃખમાં અમે સહભાગી સૌ છીએ. વિજયભાઈ હરમેશ જ્યાં છે ત્યાંથી પણ અમને સૌ લોકોને કાર્યની પ્રેરણા આપતા રહેશે.
સંગઠન વધુ મજબૂત બને, આપ શું માનો છો અંજલિબેન આવવાથી?
એક એક કાર્યકર્તાનું મહત્વ છે. અંજલિબેન કસાયેલા ચુનંદા કાર્યકર્તા છે. કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરમેશ મહત્વનો કાર્યકર્તા છે. ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા સમિતિ, વિદ્યાર્થી પરિષદ એનો સંઘ પરિવારમાંથી છે, તો એમનું વર્ષોથી એમની કાર્ય નિષ્ઠા, એમનું કાર્ય બોલે છે. એટલે ભારતીય જનતા પક્ષને યોગ્ય લાગશે પ્રદેશના નેતૃત્વને, કેન્દ્રીય નેતૃત્વને, પણ આજે એમના ઘરે જવાનું એકમાત્ર કારણ એમને સાંત્વના આપવાનું હતું અને વિજયભાઈ નથી તો સમગ્ર પક્ષ એમની સાથે છે એ એક ખાતરી આપવા માટે.
રાજુભાઈ, માધવ દવેને બેઠકમાંથી દૂર રાખવામાં આવ્યો છે. એટલે કોઈ જે જૂથવાદ છે, ચાલી રહ્યું છે, તો એક એમની માહિતી લેવા માટે ગયા હોય એવું લાગે?
આ બેઠકમાં નહીં નહીં નહીં, એટલા માટે કે આવી કોઈ ઘટના હું ત્યાં હાજર નહોતો એટલે હું આના વિશે કાંઈ નહીં કહી શકું, પણ આ બધી અટકળો છે. હું એવું માનું છું, આ બધા પણ સમજો છો, પણ આ બધી અટકળો છે એટલા માટે કે ત્યાં સાથે ગયા અને હરમેશ દરેક જગ્યાએ શહેર ભાજપ અધ્યક્ષ, મહાનગર ભાજપના અધ્યક્ષ હોય છે, તો એમાં કોઈ બીજી વાત નથી. અને બીજું કે અત્યારે સાંત્વના દેવાની વેળાની વાત હતી, અત્યારે કોઈ બીજી રાજકીય ચર્ચાની વાત નથી. ત્યારે હું માનું છું કે આ બધી વાતો, આ બધા તર્કો, આ બધું વસ્તુનો કોઈ સ્થાન નથી. હું જ્યાં હાજર નહોતો એટલે એના વિશે હું કાંઈ પ્રકાર નહીં પાડી શકું. મને જે વસ્તુની ખબર નથી એના વિશે હું આપના સાથે શું વાત કરું?
રાજુભાઈ એવું ઈચ્છે છે અંજલિબેન ફરીથી સંગઠનમાં એક્ટિવ થાય.
અંજલિબેન રૂપાણી હરમેશ સંગઠનમાં સક્રિય હતા, છે અને રહેશે.